બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની એકસો દસ ગ્રામપંચાયતના સરપંચો સાથે કાયદો વ્યવસ્થાને લઈ સંવાદ કાર્યક્રમ યોજાયો. ગત વર્ષમાં ગ્રામપંચાયતો વિસ્તારમાં થયેલા ગુન્હાઓ અંગે ગ્રામપંચાયતોને ઝોન વાઇઝ કેટેગરી ફાળવી ગુનાઓ ન નોંધાયેલ તેમજ ઓછા નોંધાયેલ ગ્રામપંચાયતના સરપંચોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા. તો ગ્રામપંચાયત લેવલથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે વ્યવસ્થા ગોઠવાય તેવા આયોજન અને માર્ગદર્શન અંગેનો સંવાદ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સુરક્ષિત બોટાદ અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા સારું શાંત, સજાગ, સજાગને સલામત ગામોના સરપંચો સાથેનો સંવાદ કાર્યક્રમ બોટાદ શહેરના ખસરોડ પર આવેલ જિલ્લા પોલીસ અધિક્ષક ભવન ખાતેના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા કિશોર બળોલિયા, ગઢડા ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, બોટાદ નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ, મહાનુભાવો સહિત જિલ્લાના તમામ તાલુકાઓના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બોટાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ગુન્હા બનતા અટકે તે અંતર્ગત સમયાંતરે પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો સાથે ગ્રામ્ય વિસ્તારમાં જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. જિલ્લા પોલીસ દ્વારા વર્ષ દરમિયાન ઝોન વાઇઝ રેન્કિંગ આપવામાં આવ્યા છે. શૂન્યથી પાંચ ગુન્હાવાળા ગામોને ગ્રીન ઝોન અને પાંચથી દસ ગુન્હાવાળા ગામોને ઓરેન્જ ઝોન અને દસથી વધુ તેમજ મેજર ગુન્હો હોય તેવા ગામોને રેડ ઝોન ગણવામાં આવે તે મુજબ વર્ગીકરણ કરાયું છે. ત્યારે બે હજાર ચોવીસના વર્ષમાં જિલ્લાના એકસો દસ ગામોમાં નહિવત ગુનાઓ દાખલ થયેલ હોય તેવા ગામોના સરપંચોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. તો કાયદો અને વ્યવસ્થા જાળવણી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેનાર ગઢડાના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા દ્વારા પણ જણાવાયું હતું કે ખુશીની વાત છે કે બોટાદ જિલ્લાના પાસઠ ટકા ટકા ગામોમાં નહિવત ગુનાઓ નોંધાયા, ત્યારે આવા ગામોની પાસેથી અન્ય ગામોએ શીખ મેળવવી જોઈએ અને જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટે તેમજ પ્રવૃત્તિઓને કેવી રીતે ટાળી શકાય તે માટે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા યોગ્ય માર્ગદર્શન યોજાયું હતું. તો જિલ્લાના તમામ ચાર તાલુકા બરવાળા, રાણપુર, ગઢડા અને બોટાદ તાલુકાના ગ્રામપંચાયતના સરપંચોએ પણ કાર્યક્રમનું આયોજન સારું હોવાની સાથે ગ્રામ પંચાયતમાં સુરક્ષા અને સલામતી અંગે માર્ગદર્શન સાથે કાયદાકીય પાલન કેવી થાય તેમજ ગુનાઓને કેવી રીતે અટકાવી શકાય તે અંગે સુંદર અને માહિતી સભર માર્ગદર્શન જિલ્લા પોલીસ પરિવાર દ્વારા આપ્યા હોવાનું અને સરપંચોનું સન્માન કરાયું તે બદલ ખુશી વ્યક્ત કરતા આભાર માન્યો હતો.
પ્રવૃત્તિ અટકે એને લઈ સુરક્ષા બોટાદ અભિયાન અંતર્ગત કાર્યક્રમ.
આજરોજ સુરક્ષા સેતુ સોસાયટી બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સને બે હજાર ચોવીસમાં જે જિલ્લાના ગામડાઓ છે, શહેરી વિસ્તારને બાદ કરતા, ત્યાં બનેલા ગુનાઓની સંખ્યાના આધારે જિલ્લા પોલીસ દ્વારા વર્ગીકરણ કરવામાં આવ્યું હતું. એમાં ત્રણ ઝોન પાડેલા છે. જે ગામમાં એકદમ ઓછા ગુના છે અથવા તો અંશતઃ છે એને ગ્રીન ઝોનમાં કન્સિડર કરીએ છીએ. થોડા ગુના છે એ ઓરેન્જ ઝોનમાં હોય છે અને જ્યાં વધારે ગુનાનું પ્રમાણ છે એ રેડ ઝોનમાં. એ રીતે વર્ગીકૃત કરી અને જે ગ્રીન ઝોન અને ઓરેન્જ ઝોનના સરપંચશ્રીઓ છે એમને અમે દર વર્ષે આ રીતે બોલાવીએ છીએ અને વર્ષની અંદર એક બે વખત થાણા લેવલે પણ સરપંચશ્રીને બોલાવવામાં આવે છે ચાલુ વર્ષે, કે ત્યારે જે ગુનાઓની સંખ્યા હોય છે એના આધારે. એટલે આનો કાર્યક્રમનો હેતુ એવો છે કે જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં બનતા નાના નાના ગુનાઓ અમને ઝડપથી પોલીસને ધ્યાન પર આવે અને એને અટકાવવા માટે અથવા તો શોધવા માટે પોલીસ કઈ રીતે સારું કામ કરી શકે એ માટે અમે ગામ આગેવાનો અને સરપંચશ્રીઓ સાથે આવી રીતે સંવાદ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. આજે આ કાર્યક્રમમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી શંભુનાથજી ટુંડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી અને ઘણા બધા સરપંચશ્રીઓ અમારી પોલીસની ટીમ સાથે જોડાયેલા છે અને હાલ કાર્યક્રમ ચાલુ છે.
સાહેબ, આ પ્રમાણે સંવાદના કાર્યક્રમથી કેટલો ફાયદો થાય ગુનાખોરી અટકવામાં?
આમ જોઈએ તો અમે આ હું અહીંયા છું તો બોટાદ જિલ્લામાં આ ત્રીજો પ્રોગ્રામ છે. અમે લોકો બે હજાર બાવીસ બાદ ત્રેવીસથી શરૂ કરેલો, આ ત્રીજી વખત છે. અને ઓરેન્જ અને ગ્રીન ઝોનના જે ગામો છે એ સાઠ ટકા ગામો છે, એટલે મેજર ડિફરન્સ નથી, પણ એટલીસ્ટ અમને સુરક્ષા એજન્સી તરીકે અમે અમારી જાતને એનાલિસિસ કરીએ છીએ કે આપણે જ્યાં છીએ તો ત્યાં છીએ જ, પણ એનાથી બેટર કંઈક આપી શકીએ, લોકોને વધારે સારી સુરક્ષા પાડી શકીએ, એ માટે હંમેશા પ્રયત્નશીલ રહીએ છીએ.
હા, મારું નામ પ્રતાપસિંહ ડોડિયા, રાણપુર તાલુકા પ્રતાપ.
પ્રતાપસિંહ, બોટાદ પોલીસનું સુરક્ષિત બોટાદ અભિયાન અંતર્ગત ગુનાખોરી અટકે તેને લઈ સરપંચ સાથે સીધો સંવાદ, આ કાર્યક્રમ કેવો લાગ્યો ને શું કહેશો?
ખરેખર આ કાર્યક્રમ બહુ સારો છે અને ઉપયોગી છે, એટલા માટે કે નાના મોટા ગુના બનતા હોય તો ગામની અંદર પોલીસ આવે એ પહેલાં સરપંચ પહોંચતા હોય, બધાને સમજાવે, પ્રયત્ન કરે કે ખરેખર આમાં જ્યાં સુધી રડે ત્યાં સુધી ગુનો દાખલ ન થાય. દાખલા તરીકે મારા ગામ છે નાની વાવડી, રાણપુર પોલીસ સ્ટેશનમાં અમારે ત્રણસો સોતેર, ત્રણસો ચોરાણું આવા કોઈ ગુના જ નથી બનતા. ત્રણસો સાત ને ત્રણસો ચોરાણું ને ત્રણસો સોતેર ને મારા ખ્યાલથી હું પાંચમી ટર્મ સરપંચમાં છું, આજ સુધી ગુના. હવે કેવા કારણો પર પછી ક્યાં કઈ કઈ આઈપીસી કલમના આધારે રેડ ને ઝોન ને ગ્રીન ઝોન લે છે તો એમનો એમનો વિષય છે. પણ ખરેખર સરપંચો અથવા તો ગામના આગેવાનો સાથે પોલીસ રાખે તો ખરેખર ગુના ઓછા બને એવું હું ચોક્કસ માનું છું.
તો લાગે છે ગુજરાત રાજ્યની અંદર આ પ્રથમ અભિયાન જે બોટાદમાં ચાલુ છે તેને લઈ ગુનાખોરી પણ ગ્રામ્ય વિસ્તારમાં ઘટે?
હા, ઘટે તો ખરી, પણ કરે આ અભિયાન આખા રાજ્ય લેવલે જો આવે તો સો ટકામાં ગુનાખોરી એટલે સો ટકા એટલે મતલબ ગુનાખોરી ઘટે, ઓછી થાય એમ.
તો બોટાદ પોલીસનો આ પ્રયાસ સારો છે?
હા, ચોક્કસ અભિનંદનને પાત્ર છે બોટાદ પોલીસ સ્ટેશન અને અમારા સરપંચો વતી ખૂબ ખૂબ અભિનંદન આપી છે પોલીસને બોટાદ જિલ્લાની.
બાપુ, ગુનાહિત પ્રવૃત્તિ અટકે તેના માટે પોલીસનું એક સારું એક અભિયાન સમગ્ર આજે, શું કહેશો?
આજે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીએ અહીં એમનો જે ઓડિટોરિયમ હોલ છે એમાં આદરણીય બળોલિયા સાહેબ દ્વારા આયોજિત સુરક્ષિત બોટાદ સલામત બોટાદ અભિયાન અંતર્ગત આ જિલ્લાના લગભગ એકસો નેવું ઉપરના ગામોમાં ચૂંટાયેલા સરપંચોની જે ભૂમિકા છે, કાયદો વ્યવસ્થા અને એને જાગૃતતા તરીકે ગુનાહિત કૃત્યો ઓછા થાય અને ગુનાહિત પ્રવૃત્તિ ઘટે એના અભિયાન અંતર્ગત આજનો આ કાર્યક્રમ હતો, જેમાં લગભગ બધા સરપંચોએ હાજરી આપી છે. અને અહીં પહેલીવાર આખા ગુજરાતમાં મેં અનુભવ્યું છે કે ગામડાઓનું કેટેગરી વાઇઝ વિભાજન કર્યું છે, જે જેને ગ્રીન ઝોન, ઓરેન્જ અને રેડ એમ ત્રણ, જીરોથી પાંચ સુધીના કેસ હોય તો એને ગ્રીન કરવામાં આવે છે, જીરોથી દસ ઉપર હોય તો એને ઓરેન્જ કરે છે અને પંદર કે વીસ ઉપરના કેસો થયા હોય તો એને રેડ ઝોન તરીકે. પણ આનંદની વાત છે કે આ જિલ્લાની અંદર લગભગ પાસઠ ટકા જેટલા ગામો ગ્રીન ઝોનમાં આવે છે અને એટલે આનંદ સાથે પોલીસ પરિવારનો, બોટાદ જિલ્લા પોલીસ પરિવારનો આ સફળ પ્રયાસ છે. અને સરપંચો સાથેના સંવાદ થકી કાયદો અને વ્યવસ્થાની સભાનતા બધા નાગરિકોમાં આવે એવો સુંદર પ્રયાસ છે. આખા બોટાદ જિલ્લા પોલીસ પરિવારને હાર્દિક અભિનંદન પાઠવું છું અને જિલ્લાના નાગરિક સમુદાયને આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું કે આપણે સૌ આવનારા દિવસોમાં ભારતના એક સજાગ નાગરિક થઈ અને આવનારા બે હજાર ને સુડતાલીસની સાલના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે જાગૃતપણે એક નાગરિક તરીકેની આપણી ફરજોને વહન કરીએ, એ જ આપના માધ્યમથી સૌને સંદેશ પાઠવું છું.